સરસ મજાનું પદ છે, એક કડી સંભળાવું. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હામ,
મારી ઝૂંપડીએ આવો
મારા રામ. સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા,
સૂરજ ઉગે ને મારી ઉગતી રે આશા.
સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા,
સંધ્યા ઢળે ને મને મળતી નિરાશા.
રાત દિવસ મને સૂઝે નહીં કામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ,
મારી ઝૂંપડીએ આવો મારા રામ.
ભગવાન શબરીને ત્યાં આવ્યા, એઠા બોર ખાધા, નવધા ભક્તિ. રામનું દિવ્ય ચરિત્ર આપ બધા જ જાણો છો. રામ છે એ બ્રહ્મ છે, શબરી છે, અડગ શ્રદ્ધા છે. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. શ્રદ્ધા અડગ હોય તો બ્રહ્મને તમારી ઝૂંપડી આવવું પડે. શબરીને મળ્યા છે, હનુમાનજીને મળ્યા છે, સુગ્રીવ સાથે મિત્રતા થઈ છે, સીતાની શોધ કરવામાં આવી, સેતુબંધ બંધાયો અને અંતે ભગવાન રામે દશાનન રાવણનો વધ કર્યો. અયોધ્યામાં રામ રાજ્યની સ્થાપના થઈ.